ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ મિલનભાઈની વાડીએ નાળિયેર પીવા. તો આપણે જઈએ વાડીમાં. નયનભાઈ લઈ લીધો છે મોટો વાહણો, તમે જોઈ શકો છો. અને આપણે જઈ રહ્યા છીએ નાળિયેર પાડવા આગળ વાડીમાં. તો ચાલો તમને પણ બતાવીએ, નાળિયેરી ઘણી છે અને ઘણી ઊંચી પણ છે, તો નાળિયેર કેવી રીતે પાડીએ. તો મિત્રો, આ બધી ચીકુડીની વાડીઓ છે, એને વટીને આપણે ઓલી નાળિયેર પાડવા જવાનું છે નાળિયેરીએ. તો તમે જોઈ શકો છો, મસ્ત મોટી મોટી ચીકુડીઓ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો નાળિયેરી ઘણી ઊંચી છે અને નાળિયેરી માથે આજ અહીંયા નાળિયેર નથી, તો આપણે બીજી નાળિયેરીએ જોવા જઈશું. આ નાળિયેરી કે નાળિયેર છે નહીં મિત્રો. તો મિત્રો, આ બીજી નાળિયેરી આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ પણ ઘણી ઊંચી છે અને આની માથે નાળિયેર દેખાય છે. તો આપણે ચાલો નાળિયેર પાડીએ અને તમને બતાવીએ કેવી રીતે નાળિયેર પડે છે. આપણે જે મોટો વાહડો લાવ્યા હતા એનાથી નયનભાઈ નાળિયેર પાડવા માંડ્યા છે. તમે જોઈ શકો છો, ઘણી ઊંચી નાળિયેરી છે. તો મિત્રો, નાળિયેરી ઘણી ઊંચી હતી એટલે આપણે વાહડાનો હાંધો કર્યો તો એ હાંધો છૂટી ગયો છે. તો આપણે ફરીવાર બાંધી દઈએ અને પછી નાળિયેર પાડીએ. તમે જોઈ શકો છો, નયનભાઈને જેડીકાભાઈ ફરીવાર દોરી બાંધી રહ્યા છે. તો ચાલો આપણે પણ માથે દાંતડું બાંધી દઈએ અને દાંતડું બાંધીને પછી નાળિયેર પાડીએ મિત્રો.
નાળિયેર પાડવા નયનભાઈ ત્યાં દાંતરડું બાંધી રહ્યા છે, જુઓ તમે. પછી આપણે નાળિયેર પાડવાના છે, પછી પીવાના છે. વિજયભાઈ અત્યારે લાવ્યા છે નાળિયેર પીવરાવા વાડીમાં. નાળિયેર છે બહુ ઊંચી.
તો મિત્રો, વાહડાનો હાંધો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો વિપુલભાઈ નાળિયેર પાડી રહ્યા છે માથે. તો ચાલો હવે પડે છે કે નહીં આપણે જોઈએ. નાળિયેરી ઘણી ઊંચી છે મિત્રો. તો મિત્રો, વાહડાનો હાંધો ફરીવાર છૂટી ગયો છે, બરાબર બંધાણો નથી. તમે જોઈ શકો છો વિપુલભાઈ નાળિયેર પાડતા હતા પણ હાંધો છૂટી ગયો છે, એટલે પાછા નયનભાઈ વાડે છે. પણ મને નથી લાગતું એનાથી પડશે, કારણ કે હાંધો છૂટી ગયેલો છે. તો મિત્રો, આપણે ફરીવાર દોરી બાંધી દીધી છે અને નયનભાઈએ નાળિયેર પાડી લીધું. તમે જોઈ શકો છો, આપણે પહેલું નાળિયેર પાડ્યું છે નયનભાઈએ. તો મિત્રો, વાહડો વાર વાર છૂટી જાય એટલે મિલનભાઈ થાકી ગયા છે અને મિલનભાઈ કહે છે કે હું માથે ચડીને નાળિયેર પાડીશ. તો તમે જોઈ શકો છો એ માથે નાળિયેર પાડવા ચડી રહ્યા છે ધીરે ધીરે અને મિલનભાઈ માથે ચડી ગયા છે. તમે જોઈ શકો છો માથે એ ઠેઠ પગી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મિલનભાઈ માથે નાળિયેર પાડવા માંડ્યા છે અને નાળિયેર ઘણા પાડી દીધા છે. તમે જોઈ શકો છો એક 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 ઘણા નાળિયેર પડી ગયા છે આપણે. તો મિત્રો, ઘણા નાળિયેર પડી ગયા છે. તો ચાલો આપણે હવે બધા ભેગા કરી લઈએ. આડાવડા ઘણા પડી ગયા છે, તો હવે ચાલો આપણે નાળિયેર ભેગા કરી લઈએ.
તો મિત્રો, જો આપણે ઘણા બધા નાળિયેર પાડી દીધા છે. હવે નયનભાઈ આપણે ફોડે છે નાળિયેર, પછી આપણે નાળિયેર પીવાના છે. ફાઇનલી જો એ અત્યારે ફોડી રહ્યા છે. આપણે ઘણા બધા નાળિયેર પાડ્યા છે. નયનભાઈ તળા મારીને ફોડી રહ્યા છે, પછી પીવી આપણે નાળિયેર. આપણે મિલનભાઈને વાડીએ આવેલા છે નાળિયેર પીવા પેચર. વિપુલભાઈને બધા બેઠા છે. હમણાં નાળિયેર પીવી આપણે. ઘણા બધા પાડી લીધા. હું વિજયભાઈ હવે ઉતાવળા થયા છે ભાઈ. પીવો ને વિજયભાઈ નાળિયેર.
હા, નાળિયેર
પાણીના રાહે બેઠા છે.
હા, પાણીના રાહે બેઠા છે. નયનભાઈ તળા મારીને તોડે છે, પણ તૂટતું નથી. જો
ના તોડી.
નયનભાઈ તોડીને થાકી ગયા તો વિપુલભાઈને આપ્યું છે નાળિયેર તોડવા, કેમ કે બહુ મજબૂત છે નાળિયેર. વાગે ન, ધ્યાન રાખજે લા.
થઈ ગયું કે હવે હું આ વચ્ચે
હોલ પાડી દે.
વચ્ચે છે ને
હાલો વચ્ચે.
આપણે તો ખબર ન હોય.
હજી કાપવું
પછી એક હારી તો
ઘણા બધા
કાપવું પડશે.
હજી કાપવું પડશે.
નાળિયેર છે.
હલો, કાચું ના આવે ને ચાલે.
પેલા ઉપર લે કાપી નાખી, પછી એક હારી.
તો પેલા તને કહેતો તો એટલું કાપું.
હા હા ભાઈ, કાપી
એટલું બધું નહીં
એટલું
નાખો ને એટલું કાચલું આવે ખબર તો પડશે.
હા,
જરા તો આગળ.
ખોટું વાગી જાય કા.
હા,
તો આ એમ ના પીવામાં તોડી.
ચાલો મિત્રો, તો નાળિયેર પીવા.
તડકાનો કા. આમ શિયાળો છે પણ તડકો કેવાય ને. 10-12 નાળિયેર પડીને આવ્યા છે ભાઈ. નયનભાઈ જો રાહ જોવે છે.
નાગરે બીજું તોડ
વિપુલે જાવ ને કાઢ્યું.
નયનભાઈ જોરદાર રાહ જોવે છે ને એ તૂટતું નથી, એને પીવાનું ઉતાવળ છે.
થઈ ગયું કે હજી કાપવું પડશે?
હા, હવે બીજું ફોડો.
હે નયનભાઈ,
છે હા,
પી નાખવા નાળિયેર.
હું પછી તોડજે, નકર
પીવાના તો ને
છે.
કેટલા દીધા કેતા નાળિયેર પીવું નાળિયેર
પાણી છે કે
હા,
પીવું, તાર
નહીં?
આમાં છે
કેટલા નાળિયેર પીવું.
પાણી તો છે નહીં.
કઈ એમાં?
હવે મિલનભાઈ વાડી આવ્યા છે મીઠની.
ના દેખા લાલા, જલ્દી જલ્દી કર્યું લે.
આ ખોટો કાપ્યું યાર નાળિયેર તને.
ટેસ્ટ કરીને તો આપું યાર.
એમાં છે ત્યાં કાપો. હું
પાણી જ નથી આમાં.
નહીં,
આમાં છે
નાળિયેરમાં મહેનત થઈ પણ પાણી ન નીકળ્યું. જો આવ ખાલી છે નાળિયેર.
આમાં શક્તિ સામ દીકરા નહીં શક્તિ.
નયનભાઈને કઈ જોયા વગરના તોડવા મહિના, એમાં ખબર ન રહી પાણી. હાવ તોડ્યું ત્યારે ખબર પડે આમાં પાણી નથી. જો કેવા દાંત કાઢે.
પાછળથી તોડો ને, પાછળ નહીં, પાછા આમ
એમ નહીં, આમ આમ
ઓઇલ પેન સેટ કરી.
છે.
વિજયભાઈને આપો ને ભાઈ, હમણાં જોવો તમે. બેઠો બેઠો જોવે પણ તોડશે નહીં.
કે જાય એવું છે કઈ.
હા. એટલે ઓકા હું કહી દઉં, મારા પપ્પાને ફોટો નથી દેખાતો, કહી દઉં ને કે કેટલા સ્ટેપ હોય મતલબ.
છટકી જાય.
હવે ભાઈ વિજયભાઈ હાથમાં લીધું છે, જો હવે એનાથી તૂટે તો. હા વિજયભાઈ, વાગે ને હોય એની ધ્યાન રાખજો, બીજું મહી ગયું.
આ નીચે રાખો.
હેઠે રાખો. પેલા નાળિયેરમાં કેટલી મહેનત કરી, પણ નયનભાઈ જોયા વગરનું તોડવા માંડ્યા, પાણી વગરનું.
મહેનત ગઈ પાણીમાં.
હા, મહેનત પાણીમાં કાઢી નાખી. હવે વિજયભાઈ ઉદઘાટન કરે છે ને.
જોઈ કેવું પાણી નીકળે.
હા, આમાં તો નીકળશે પાણી એવું લાગે છે, મોટું જબરું છે. હા, થાકી ગયા.
કાંઈ એટલા બધા લાગે.
વાગે ને હો. પાકી ગયેલો હે.
નકર મિલન ના આપો બધા ટ્રાય મારી લીધી.
ના ના, કાચું.
વાડીના માલિકને આપો કા.
હમ.
હા, આપણા વાડીના માલિક છે, આપણે એની વાડી આવ્યા છે નાળિયેર પીવા. મિલનભાઈની વાડી આપણે મીઠું નાળિયેર પીવા આવ્યા છે. વિજયભાઈ તળા મારીના તોડે પણ તૂટતું નથી હવે. તો ફાઇનલ આપણે હવે તોડીને પીસ પીવી પછી. હાલો, બે ઘા મારી ગયો એટલે તૂટી જાય. તમે ઘા મારા નયનભાઈ જાય છે હવે. એટલે તું એમ ના ફાડી નાખી હવે અડધું. હા, ફાડ્યું હો ભાઈ.
હા.
હલો. હું હા, કાલ ગયો જયલન ફોન ગયો.
હમ, કાસલો આવી ગયો ને?
ફોડી નાખો. હાલો,
ના, ગમે એને દઈને વહી આવવાનું, ઓલા પર આપણે ફોર્મ દેવા ગયા ને.
ભેગા કરો પેલા બધા તારે પીવી ને
એમ કરવું છે.
કાલ તો કોઈ હતું નહીં એટલે એમ કાગળ હતું ને એમાં
તો એક એક. હા,
કેટલી વાર લાગી ફોડતા?
લખીને વહી આવ્યો.
હાસુ ભાઈ,
ઘણી મહેનત થાય છે હવે ફોડવામાં. નાળિયેર પીવો એટલે બહુ અઘરી વાત છે.
અઘરી વાત કાંઈ નથી, હરખું આમ.
હું કોનો બે ગયા.
તમે કાપો હમણાં ખબર પડે.
હાલો કાપવા, હાલો બે
એ તો લગ્નમાં ગયેલા.
ઓલો આવજો. એ તો ઓલા છે, ઓલા આગળ એવો સરવે ને ફટફટ બધું કપાઈ જાય ને આપણીથી ન કપાય.
ક્યાં નીકળ્યો? હા, આમાં નો કહેતું.
બે માર ઊંધા બસમાં એટલે જો કપાય છે.
ઊંધા નહીં, કાલ લઈ ગયા.
કાપવું નથી એટલે પાછો કે બહુ વાર લાગે.
હા, ઓલા હતા ભૌતિક ને એને બાઈક કદી જુનાગઢ ગયેલો હતો.
તને જ કપાવાના છે બધા.
ઓકા ઓલા ફોન કરી દો બુધા માં કે તને ફોન કર્યો આપણે હું કહી દો, મારા પપ્પાનો ફોન આવ્યો હતો.
તો એને બાઈક છે મિલન.
તો મિત્રો નાળિયેર આપણા કપાઈ ગયા છે અને ચાલો હવે આપણે તો નાળિયેર પી લેવી.
ચાલુ કરો, હાલો તો નાળિયેર પીવાનું. હાલો.
અહીં એક હતું ને.
ચાલુ કરી દો, હાલો વિજયભાઈ, તો નાળિયેર પીવા મને પણ ઉપાડો ઉપાડો.
આમાં ક્યાં ઓલું જ ન લાગતું.
હાલો, એ લગાય હો ભાઈ, દમ સડી ગયા ને અત્રાઈ ગયું. વિજયભાઈ અત્રાઈ ગયા. નયનભાઈ ચાલુ કરો કે ફોડો છો?
દાંત મારું મોટો મોટો થઈ ગયું.
હાલો લે.
હાલ એ લગાય હો ભાઈ. આ મિલનને આપો. લે મિલન, લગાય લગાય.
તમે લે.
અરે આમ છે જો, હાલ આવી ગયું. હાલો તો મિત્રો, આપણે ફાઇનલી નાળિયેર આવી ગયું છે ને પી લેવી લાવો.
દાંત કાઢે.
તો આવી રીતના આપણે હવે નાળિયેર તોડ નાખ્યું છે, હવે તો આપણે પી લેવી.
એમાં પાણી હે ને બસ.
પાણી છે ને આમાં પછી મલાઈ ખાવાની છે આપણે. શું કેવું વિજયભાઈ? હાલ એ વિજયભાઈ જો તળા મારીના પીવા મીના નાળિયેર. હવે
આ તોડ્યો પાછું એ બે હાથું, એમાં પાણી જ નહીં હોય.
એમાં છે છે મલાઈ છે.
પી લો હવે, પી લો.
અત્રાઈ ગયું વિજયભાઈ, દાંત કાઢવામાં કાઢવામાં.
એમાં કાટલું જ નહીં એવું લાગે મને.
છે કે નહીં?
મિત્રો નાળિયેર પીવા મજા આવી ગયો.
એ પાણી આમાં
હા હે, મોજ આવી ગયો ભાઈ નાળિયેર. હાલો પીવા.
તો મિત્રો, આપણે નાળિયેર પી લીધા છે અને હવે નાળિયેર તોડીને કાઢીએ મલાઈ. તમે જોઈ શકો છો, મસ્ત મલાઈ છે અને મસ્ત મીઠી છે મલાઈ.
જોઈ લો ભાઈ, જો મલાઈ નીકળે, શેષ નીકળે.
છે છે તમે.
તો મિત્રો બધા પાણી પી લીધું છે નાળિયેરનું, તો હવે અત્યારે મલાઈ કાઢી છે ને મલાઈ ખાય છે. જો તમે જોઈ શકો છો, અત્યારે મલાઈ ખાય છે તળા માઇનના. મજા આવે છે મલાઈ ખાવાની.
ચાલો મિત્રો, મલાઈ ખાવા.
નાળિયેરનું પાણી પી લીધું ને હવે હંધાઈ મલાઈ ખાય છે તોડી તોડી. જો હા, ફોડી નાખેલા છે, મલાઈ ખાય છે બધે.
હવે કેટલી મહેનત કરીને પાણી જ ન નીકળ્યું. કેટલી મહેનત કરીને તોડ્યું નહીં કે પાણી જ નથી કે તો મલાઈ કાઢીને. હે નહીં, મલાઈ કાઢી નાખતો હવે.
હું મલાઈ કાઢવી જ પડશે ને.
કેટલી મહેનત કરી પણ આમાં પાણી જ ન નીકળ્યું. હવે મલાઈ કાઢીને ખાહે. વિપુલ જો ધરાઈ રહ્યો વિપુલ તે હવે રમત કરવા મળ્યો નાળિયેર. અરે ધરાઈ રહ્યો મલાઈ ખાઈ. મારો આવાજ દેજો મલાઈ ખાવાનો ભાઈ. તાણે હવે મલાઈ ખાઈ લેવી. એમ ખાઈ લીધી ને ધરાઈ રહ્યા?
હા, હવે તમે ખાઈ લો.
તેમ ધરાઈ રહ્યા મલાઈ ખાઈ?
હા, એમ ધરાઈ રે.
હવે એમ ખાઈ લે બરાબર મલાઈ.
હા.
હાલો તમારે ખાઈ હોય મલાઈ.
ચાલો મિત્રો, તો બધા શેષ ખાઈને ખાઈને ધરાઈ ગયા છે અને નાળિયેર પૂરા થઈ ગયા છે, તો આપણે હવે જઈશું ઘરે.
તમને
ધરાઈ ગયા ને શેષ ખાન?
બહુ ધરાઈ ગયા. તમને આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. નયન
ચાલો મિત્રો, તો હવે આપણે નાળિયેર પી લીધા છે, તો ઘરે જઈશું.
હવે ચીકુ ઘણા આવ્યો.
આને ગમે એટલું ખાવાનું દેવી ધરો જ નથી થતો. નાળિયેર ખાધા, બોર ખાધા ને હવે શીકું ખાવા છે.
હા, ચીકુ ખાવાના છે, પાણી પીવાનું ઉપર.
જમ્યા નહોતા?
હા, જેમાં હતો એ ઉપરથી પાણી પીવાનું છે.
તો પછી બહુ
સહેજ ખાય.
ઓલા વાહડા
હાય ગાઈઝ, તો કેવો લાગ્યો અમારો વ્લોગ? કન્ટિન્યુ બન્યા રહેજો વિજયભાઈની ચેનલમાં.
ચાલો મિત્રો, તો હવે આપણે જઈશું ઘરે. આ વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હર હર મહાદેવ.